ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં ગણેશોત્સવ સમિતિ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં ગોપીપુરા ખાતે હિન્દુ મિલન મંદિર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓ અને સાધુ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કિટવાળાએ પ્રેસ વાર્તામાં જણાવ્યું હતું કે સમિતિ દ્વારા જે નીતિ નિયમો વર્ષોથી પાલન કરવામાં આવે છે તેનું કડક રીતે પાલન થાય તેવી અપીલ કરી હતી. તો બીજી તરફ દરેક આયોજકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરે છે અને પર્યાવરણની જાળવણી કરે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. સરકારશ્રીના નીતિ નિયમોનું દરેક આયોજકો ચુસ્તપણે પાલન કરે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
પ્રતિમા સ્થાપન કરીને 17 તારીખે જ્યારે વિસર્જન પ્રક્રિયા થવાની છે, 10 દિવસ રંગેને ચંગે સનાતન ધર્મના પ્રથમ આરાધ્ય દેવ એવા ગજાનંદ ગણેશજી મહારાજજીના 10 દિવસ સુધી ચાલનારી દિવ્ય ભવ્ય કાર્યક્રમ મહોત્સવમાં આચાર સંહિતાનું પાલન થાય, ભારતીય સંસ્કૃતિ સનાતન ધર્મની મર્યાદા જળવાઈ રહે અને મંડપોની અંદર સરસ પરમાત્માના ભજનો વાગે અને રાષ્ટ્ર પ્રેરક, રાષ્ટ્રના હિતાર્થ એક્ટિવિટી કાર્યો થાય. 10 દિવસ સુધી રંગેને ચંગે મંડપમાં ભાવિક ભક્તો દ્વારા આરતી, ભજન, કીર્તન થાય, સરસ કાર્યો થાય અને એમાં સમાજમાં જે ગરીબ અને જરૂરિયાતમંદ જે લોકો છે એવાને નોટબુકના માધ્યમથી એજ્યુકેશનના સેક્ટરમાં મદદ કરાય, આરોગ્યના સેક્ટરમાં રક્તદાન કેમ્પ છે, ફ્રી નેત્રદાન, નેત્ર શિબિર છે, એવા એક્ટિવિટીનું આયોજન કરીને સમાજના લોકોને મદદ કરવા અને બહુ મોટા મંડપો બનાવીને પૈસાનો દુરુપયોગ ન કરતા એ પૈસાનો સદુપયોગ સમાજના જરૂરિયાતમંદ લોકોને આર્થિક રીતે એજ્યુકેશન, વિદ્યા ક્ષેત્રમાં, આરોગ્ય ક્ષેત્રમાં મદદ કરીને જે પરિવારની અંદર ભાઈઓ ન હોય, માતાઓ વિધવા બન્યા હોય, એ લોકોને આર્થિક સહયોગ કરીને આ સંસ્કૃતિને આપણે કાર્ય કરવું.
શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર પ્રમુખ અનિલભાઈ બિસ્કિટવાલા. આવનારા શ્રી ગણેશ ઉત્સવમાં ભગવાન ગણેશજીની સંપૂર્ણ ગરિમા જળવાય અને ધામધૂમથી રંગે ચંગે આ શ્રી ગણેશ ઉત્સવ ઉજવાય તેના માટે સંતો દ્વારા બહાર પાડેલ આચારસંહિતાનું દરેક ગણેશ ભક્તો પાલન કરે, સાથે સાથે સરકારની જે નોટિફિકેશન પડે તેનું પણ લોકો પાલન કરે એવી આશા સાથે આજે સર્વ ગણેશ ભક્તોને સંતો અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા એક આહવાન કરવામાં આવે છે અને સાથે પર્યાવરણલક્ષી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ. ઇકો ફ્રેન્ડલી મૂર્તિની જ્યારે શરૂઆત થઈ ત્યારે સમગ્ર સુરતને પણ દરેક ગણેશ ભક્તો પોતાના મંડપમાં કે પોતાના ઘરમાં વિસર્જન કરે તેના માટે શ્રી ગણેશ સમિતિ દ્વારા ઓનલાઈન લોકોને ગણેશજીની પ્રતિમા પણ આપી રહ્યા છે, જે ખૂબ જ સસ્તા દક્ષિણા લઈને લોકોને આપીને એનો પર્યાવરણલક્ષી કામગીરી કરી રહ્યા. ત્યારે આપણે સર્વ સાથે મળીને ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમ ઉજવીએ અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા જે ટોપ 30 જે અમારું હોય છે શ્રેષ્ઠ આયોજકની સ્પર્ધા, તેમાં પણ દરેક ગણેશ ભક્તો જે મોટા મોટા મંડળો છે, જે આચાર પાલન કરતા હોય, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવતા હોય, માટીની મૂર્તિ લાવતા હોય, તેઓ પણ આ સ્પર્ધા ભાગ લે તેના માટે ગણેશ સમિતિના મંડપ પર પોતાની અરજી આપી શકે છે.
થોડા સમય પહેલા કેટલાક આયોજકો અલગથી.